છોકરીઓને શરમ નહીં આવતી હોય? આ ઠૂઠો ઉપર ચડતો કેમ હશે, કરતો કેમ હશે? હે, અરે અરે અરે, વિચારવા જેવું નહીં.
નમસ્તે દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વિશુ રાજપૂત છે જે ઇન્સ્ટાગ્રામની અંદર સેલસ વિડીયો બનાવે છે અને કીર્તિ પટેલ છે જ્યારે અવનવા વિવાદોમાં આવી રહી હોય છે, ચાલી રહી હોય છે, ત્યારે તેને વિશુ રાજપૂતને લઈને સૌથી મોટો અત્યારે વિવાદ કરી રહી છે અને કીર્તિ પટેલ છે વિશુ રાજપૂત છે તેના પડદા ફાંસ કરી રહી છે. અને દર્શક મિત્રો, આગળ તમને કીર્તિ પટેલનો તે આખો વિડીયો બતાવું છું. ખાસમ ખાસ તે વિડીયો જોશો તો તમારા રૂવાડા ઊભા થઈ જશે. દર્શક મિત્રો, પ્લીઝ તમને વિનંતી કરું છું, આ વિડીયો વધુ વધુ લોકોને શેર કરો. કીર્તિ પટેલ કેવું બોલી રહી છે તમે દર્શક મિત્રો પહેલા સાંભળો, પછી વિડીયોને લાઈક કરજો. સાંભળો હવે કીર્તિ પટેલનો તે વિડીયો જોવાનું ખાસ ભૂલતા નહીં, જોઈ લો.
ન હોય તો મારા ભાઈઓ, હું તમને આપું, હું પી જઈશ, હું મોનોકોટો પી જઈશ વાલા. અને મારે તમને બધાને મોનોકોટો ગિફ્ટ કરવો છે. આ ઠૂઠાને જોઈને અરે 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 ઠૂઠા, એ બધા વિચારતા ઠૂઠો. ઓલી છોકરીઓને શરમ નહીં આવતી હોય? હે, છોકરીઓને શરમ નહીં આવતી હોય? આ ઠૂઠો ઉપર ચડતો કેમ હશે, કરતો કેમ હશે? હે, અરે અરે અરે, વિચારવા જેવું નહીં. હે, સાચું કેજો, વિચારવા જેવું નથી. હવે તમામે તમામ વાંઢાઓ સાચું કેજો દિલથી હો, ભલે તમને ખોટું લાગે, ખોટું ન લગાવતા મારા વાલીડાઓ, પણ મારે કેવું બહુ જરૂરી હતું કે તમે આ 32 લખણ ખોટાને જોઈને એટલું તો શીખો, એટલું તો શીખો મારા વાલા, કે આ ઠૂઠો છોકરીઓ પટાવી લેશે. હે, તો આ ઠૂઠાનામાં જોઈને, આ ઠૂઠાનું હું જોઈને મોહી જતી હશે, મને વિચાર આવે છે. ઠૂઠાનું નાક, ઠૂઠાનો નાનો ભાઈ શું જોઈને મોહી જતી હશે? ઠૂઠા પાસે શું છે એવું તો? ઠૂઠા પાસે એવું તો છે શું? એટલા માટે મારે બધાને કહેવાનું.